ભાભર નગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત અભિયાન ઝુંબેશ હાથ ધરવામાં આવી. બ્લેક પ્લાસ્ટિકના જબલા, ચાની પ્યાલીઓ, નાસ્તાના બાઉલ સહિતના પ્લાસ્ટિકની તમામ ચીજ વસ્તુ પર નગરપાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવ્યો. વાવ-થરાદ જિલ્લાના નવીન કલેક્ટર શ્રીના આદેશ અનુસાર તારીખ 14/11/2025ના રોજ જાહેરનામા બાદ ભાભર નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું હતું. ત્યારબાદ ભાભર નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈની ટીમ સાથે ભાભરના તમામ વિસ્તારોમાં ફરી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ, વેચાણ, વિતરણ તેમજ સંગ્રહ કરતા તમામ ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. અંદાજિત 140 કિલોગ્રામથી વધુ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરી રૂપિયા 5000નો વહીવટી ચાર્જ દંડ વસૂલ કરવામાં આવેલ છે. તેમજ ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ સતત ચાલુ રાખવામાં આવશે. અહેવાલ ગોપાલ પુજારા, ભાભર, વાવ-થરાદ.